છે. અને અત્યારે મારી પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોતા હશો તો નવું જ lokeshan છે. અને કારણ કે આજે આપણે અત્યારે ફાઇનલી જો અમારા બેનની વાડીએ પહોંચી ગયો છું. હું કહેતો ભણા?
રામ.
હે,
બોલો.
હું નીકળ્યો છું?
પત્તું.
પડકું નીકળ્યો છું. રામ રામ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ. અને આજ નવા લોકેશનેથી આપણે વિડીયોનો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજ અત્યારે જાઉં છું મારા બેનના ઘરે ને હું લેવા જાઉં છું એ આગળ વીડિયો તમે પૂરેપૂરો જોઈશો એટલે તમને ખ્યાલ આવી જશે. અને અત્યારે વાગી ગયા છે સાંજના 100 વાગી ગયા છે અને 100 વાગે આપણે વીડિયો શરૂ કર્યો છે. ને બેનના ઘરે થોડું કામ છે એટલે જાઉં છું. ટૂંકમાં તમે વીડિયો આખો પૂરેપૂરો જોઈશો એટલે તમને ખ્યાલ આવી જશે. અને રોજ આપણે એકને એક લોકેશનેથી વીડિયો બનાવતા હોય. આજ મને એમ થયું કે લાવો આજ બહાર જઈએ છે તો આજ બહારના જ લોકેશનેથી આપણે વીડિયો શરૂ કરવી. તો મને અહીંયા lokeshan બહુ મસ્ત લાગ્યું એટલે આપણે અહીંયા ઊભા રહી ગયા ઘડીક ને વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. ને હવે જવાનું છે બેનના ઘરે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, મજા આવશે. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ વિડીયોમાં. અત્યારે ફાઇનલી જો અમારા બેનની વાડીએ પહોંચી ગયો છું. તો કે ઘરની વાડી નથી, આજ રાખે ને કેળ કરેલી છે ને કેળા લેવા માટે આવ્યો છું. હું ને અમિત બે જઈએ કેળા લેવા. કામે અમિતભાઈ તો થેલી લઈ લીધી છે અને કેળું બધું કાઢી નાખવાની છે, પૂરી થઈ ગઈ છે હવે. મહેમાન તો મોલ પર બેઠા છે, એક મહેમાન તો સુતાય છે, એમ તો એટલી ઊભી છે.
ભઉભા સારો છે ને? હા, ભલુભા તો અહીંયા બેઠા છે કા ભલુભા?
હા.
હા, મેળ કાપવાલ.
કાપવાનું શરૂ કર. ઊભી રહે કાપ, હમણાં ડોહે દોઢું થતું ને.
હા,
ભલે હો.
કાપ કાપ.
આ ભાગ બધો કાપી નાખેલો છે ને આ બધો છે ઊભો. કેમ કાપી નાખી બધી?
હા હા, કમાઈ ગયા.
હવે કમાઈ ગયા,
હા હા, કાપી નાખ.
કમાઈ ગયા. લ્યો
હાલો ભણો પા. લાલા બધા તો સુંદર ભાઈ ક્યાં
જો અમારો ભાણો જો વગાડતો નહીં.
હાથ આગળ રાખજે. હેઠે હેઠે થડમાં જ હાવ.
એ જો, વાહ વાહ ભાણા વાહ,
હાથ આગળ રાખો ના ભણા, ને હાથ કે હોય તો ઉતરી જાય.
વાહ વાહ.
હા હા,
અમારે નાનું ભાણું ભા છે ના છે મોટા. હું ક્યાં ભણા?
મામ
હે હા, ભાણો કઈ કે છે કે બોલતો ને બોલતો
મામા મામા નુવા દેમ.
મામા મમ્મીની મોજ એમ.
હા.
હા ભાણા, અમારો ભાણો બધો કેળું માટા મારે છે હવે, અને કેળુની ઘડી ગોતવી છે અને કેળું બધી પૂરી થઈ ગઈ છે, કાઢી નાખવાની છે.
કોણ સડે કોપી આપે?
પપૈયા મસ્ત છે.
આમાં બીજું બાકી છે કોઈ લાગ્યું?
મામા ઉભા રહેજો અહીંયા, અહીંયા ઉભા રહેજો.
કેમ તું તો બહુ કામ કરે હો ભાઈ. હે ભણા, જો જો એ ક્યાં સીડ્યો, જો એ
મામા મામા અહીંયા તે ઉઠાવો.
પડતો નહીં.
પડતો નહીં ત્યાંથી.
ઓય, હમણાં ઓલો તેતો મતો નેન ઓલો તેતો મત.
એ આમ નો આવે, રે ઉતરી જા. આ પણ નો આવે. ડોફા હેઠી ક્યાં કોણ કરે?
મામા, ઓલો તેતો માં ને અલે હોતે માં.
નથી આમ બા ઉતરી જતું હેઠો.
અત્યારે કેળા આપણે લઈ લીધા છે, હવે ઘરે પકડવાના છે. વાડીએથી કમ્પ્લીટ કરી નાખ્યા છે. હું ને મારો ભાણો બે હવે જાવી છે ઘરે. કા ભાણો,
હા, મોત બોલો.
હું નીકળ્યો તું?
પત્તું.
પડકું નીકળ્યો તો?
હા, મોત.
હા, તો ધ્યાન રાખજે પાછો.
હા, પછી બાજીમાં તો નીકળી છે.
અમારે ભાણો ભાઈની મોજ હાલે છે જો.
પછી નથી એમાં છે એમાં એ એવું નથી થતું
હા ભાણો,
આ કેળો
એવું.
હે કાઢવી અઘરી, ફૂંકાય છે ને આમાં ઓલો
કાઢી તો અઘરી, બીજું કઈ નહીં. એને મોડું થયેલું એટલે
એ થાય. વહેલા કાપી નાખી હોય ને
મહિનો દોઢ મહિનો પડી જાય ને તો કેટલો સારું.
તો સુકાઈ જાય બધું, તો આપણે પછી અળગી જાય, પછી કઈ વાંધો ને પછી અમુક ટકા રહે ને એ પછી ટ્રેક્ટરમાં કાઢી નાખો.
આવું થયું આ ગોબર.
ને આ અત્યારે તો વજનવાળા હોય કઈ નીકળે નહીં.
બરડા ફાડી નાખે.
તો અત્યારે વાગી ગયા છે 9 ને આપણે તો ઘરે પહોંચી ગયા છીએ. અને વાડીએ કેળા લેવા ગયેલા હતા, તો અહીંયાથી ઘરે આવ્યા ને એટલે અંધારું થઈ ગયું હતું, એટલે પછી કાંઈ આપણે વિડીયો શૂટ કર્યો નહોતો. પછી ચા પાણી પીધા, બેઠા ને બધું વ્યવસ્થિત રીતે ગાડીમાં બાંધી ને પછી અત્યારે તો ઘરે પહોંચ્યો છું. અને મારી હારે મારી બેનની ભાણકી છે, એને અહીંયા લેતા આવ્યો, એને આવવું હતું તેને લેતા આવ્યો. અને અત્યારે તો ઘરે પહોંચી ગયા છે અને વાળું પાણી કરવાનું છે. તો હાલો બધા વાળું કરવા, બધાએ તો વાળું કરી લીધું છે ને મારે એકને બાકી છે તો વાળું કરી લઉં. ને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.